તો ભાઈ ઝાડ ઉપાડવાનું ચાલુ છે ને વેતે વેતે ભાઈ આવી ગયો છે રાઉ શેરવો ભાઈ આવી ગયો. જો એક, વાહ ભાઈ વાહ. થોડો થોડો ભાઈ. વાહ ફેમિલી, આમ તો આમ કેવી ઈંડાળ ભાઈ જોઈએ તમે. હા, એમ આવા કરેલા આવા તો ભાઈ દરિયામાં તો ખાવાની મજા આવે ભાઈ, ઈ દરિયાની અંદર. એટલે ફેમિલી, ગુડ મોર્નિંગ, શુભ સવાર, કેમ છો હે ભાઈ? તો મજામાં હોય ને તો મજામાં જ રહેવાનું. બાકી આપણી ચેનલમાં તમારા બધા મિત્રોનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે યાર. તો બાકી હે ને આજે હે ને આપણે મસબામ ચડી ગયા છીએ, મસબામ ચડી ગયા છીએ ને કેવી રીતે બધું હું, હા એમ હાલમાં આપણે નવું ટી શર્ટ પહેરી લીધું. જો ભાઈ આ કાંઈક હા દેખાડો દેખાડો ભાઈ, એક જ મિનિટ. સમજુ ભાઈ એમ કહે છે અમે કેમ કામ કરીને ભાઈ અમને દેખાડો એમ. બાકી હાલમાં તો આપણે નવું ટી શર્ટ પહેરી લીધું ભાઈ. જો આ કંઈક છે બાબલા વાળું, એક નંબર છે ભાઈ એમ કહે છે ભાઈ. વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ ફેમિલી. તો બન્યા રહેશો ને આજમાં આપણે શું કામ કરીએ ને એ તમને દેખાડી. બાકી મસ્ત બોલીને પાછું આજે નીકળી જવાનું છે. તો હાલો આપણે વીડિયો ચાલુ કરી દઈએ. તો ઓલા પણ તો આવી રીતે બધું કામ કરે છે યાર. ને આ છે ને આ શામજીભાઈ છે, બોલો જમા બાબા ગાડી અત્યારે કામ કરે છીડકાનું. બાકી એક બોટ જો આપણે વહી ગઈ છે યાર. અને એક જો આ ભાઈ એક છે ભાઈ, એ મતલબમાં હે ને એ મારા કોઈ આવ્યું નથી, એટલે હે કે આપણા બધા આવી જાય પછી જવું ભાઈ. તો બન્યા રહેજો પાછા. એટલે મસ્ત ભાઈ નીકળી જશે. અને ભાઈ જોઈએ કોઈ એક ટાર્જન તો ઓલા પણ આલી આવે છે, મતલબ બોર્ડ ભાઈ આલી આવે છે ભાઈ, ફાલા ચડાવતો ચડાવતો જોઈએ કો મારા બધા ભાઈ આકાર છે ભાઈ. એક બોર્ડ ભાઈ એમ ઓલા પણ આવ્યો આગળ જોઈએ કોઈ યાર. અહીંયા જ અહીંયા આગળ છે ભાઈ બહુ. આવી રીતે મતલબમાં બધા ભાઈ પીડો પીડ જાય છે. બન્યા ભાઈ વિડીયોની અંદર તો તમને મજા આવી છે એમ. મતલબમાં આ તો આપણે બહાર પાણી જવાનું ફેમિલી, બહાર પાણી જવાનું છે ભાઈ, એટલે મજા આવી છે. મતલબમાં આવશે મજા. એ ભાઈ યાર, એ ભાઈ એ મતલબ બહુ સ્પીડથી ભાગે ભાઈ. હાલો ભાઈ ગાંસરો જવા દીધો છે ભાઈ. અને આજમાં પાછા અમે આસર પાણી પૂગી ગયા. બોલો પાણી ભાઈ આસર છે. જોઈએ કોઈ યાર આગળ જો ભાઈ ટોટો છે, આ કેવો ટોટો હોય કઈ ખબર નહીં. અહીંયા ભાઈ તો ઝાડ સરખા કરવા પડે એમ છે, બધું ખેંચવું પડે ભાઈ. જોઈએ કોઈ યાર આવું કંઈક ખાનું છે ભાઈ. મારું પા કરે છે. મતલબ જો ભાઈ આવા કંઈક કોબા ભરાતા હોય ને આવી રીતે કંઈક કાઢવાના, પકડી રાખવાના એટલે ભરાઈ ન જાય. તાત્કાલિકમાં બધી પાછું શાક આવવાનું એટલે બધું ભરાતું હોય. બોલો આમાં આમ થાય ભાઈ.
હાલો ફેમિલી, હવે અમે ઝાડ બાળ મુકાઈ દઈએ, પછી થોડાક ઝાડ રહે એટલે તમને અમે બતાવીએ ભાઈ. જો ભાઈ, ઝાડ જોઈને ને નીકળ્યા આસર પાણી છે, બોલો. મને કે આમ ધૂંધળા આસર પાણી છે, પણ આમ બહુ નથી, પણ આમ આસર પાણી છે તો ખરા, ધૂંધળા કહેવાય મતલબમાં. હા ભાઈ. અને ભાઈ જો અહીંયા નોઈલી મૂકવાનું કામકાજ ચાલુ છે ભાઈ. આ બરડ ઝાડ છે, મતલબમાં શેળવા આવે જેટલા આવે ને એટલા એટલા આવે તને જોઈ એટલે એટલા ભાઈ બધા તો જાળી નથી, પણ છે કે થોડાક છે. આ ચાર જાળ છે, કેટલા? ચાર જાળ હે ભાઈ. હાલો ફેમિલી, હવે ઝાડ મૂકી દઈએ ભાઈ. તેડ કોઈ પાછો બહુ છે હો. હાલો ફેમિલી, ઝાડ મૂકતા મૂકતા તો ભાઈ એટલે પૂગી જશે ને આ બે કોબા આવ્યા છે. ઓહો, ભયંકર ભાઈ. અને ભાઈ આમ તો ઝાડ જોઈને નીકળ્યું આસર પાણી છે. આસર પાણી તો નહીં, પણ થોડાક ધૂંધળા પાણી છે, પણ આમ મતલબ એટલું સાલ છે. હાલો. અને ભાઈ આવી રીતે જો ભાઈ પેડમાંથી ઝાડ મૂકવાના હોય ને ઝાડ મુકાવી રહ્યા છીએ ભાઈ. થોડાક ઝાડ રાહ છે હવે. અને ભાઈ તડકો ભાઈ કાળા ગજબનો એમ, મતલબમાં ભાઈ બહુ તડકો છે ભાઈ. જોઈએ કે ઓહો હો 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 હે ભાઈ. હાલો તો ફેમિલી, વિડીયોમાં બન્યા રહો યાર. તો ફેમિલી, ઝાડ બાળ તો ભાઈ બધું મૂકી દીધું છે. ખાનું તો ભાઈ સાફ સફાઈ રેડી કરી નાખ્યું છે. મતલબમાં હવે ભાઈ અમે સાયા બાયો કરીને સુઈ જાઉં, પછી ભાઈ ઝાડ ઉપાડશું આપણે. કેટલી મચ્છી આવે એમ દેખાડી, પછી પાછું જમવાનું બનાવ્યું એ પણ દેખાડ્યું, તો બના લેજો પાછા. તો ભાઈ ઝાડ ઉપાડવાનું ચાલુ છે ને વેતે વેતે ભાઈ આવી ગયો છે રાઉ શેરવો ભાઈ આવી ગયો. જો એક વાહ ભાઈ વાહ, મસ્ત મજાનો ભાઈ શેરવો આવી ગયો. આવો કંઈક હોય ભાઈ. હાલો ભાઈ, ઓલા પડકે ગયો છે ને થોડુંક આમ તો ભાઈ આજમાં શાક આવ્યું છે. તો આવી ગયો પહેલવો. પછી આવે છે ભાઈ પાપલેટ આવે છે ભાઈ, દરેક પાપલેટ અહીંયા મતલબમાં ભાઈ લાઈવ ઝાડ ઉપાડે, આવી આવી રીતે કંઈક ઉપાડે છે ભાઈ. પાવટી છે ઓલા પણ. હા જરી ભાઈ પાવટી. શાક ભાઈ થોડુંક ઓછું આવે છે ભાઈ આજમાં. કોક કોક ને આમ કાઢીને કોક કોક પાયલો ને એવું બધું આવે ભાઈ. શાક જે આવતું હોય ભાઈ એ આપણે બતાડવાનું હોય મતલબમાં. આવી જશે ભાઈ પાપલેટ ખરી બાલી હોય એટલે ખરી જાય ભાઈ, એમાં કઈ મોજાવાનું હોય નહીં. અને આવી ગયો ભાઈ, ભાઈ કીધું પાયલો આવી ગયો ભાઈ, પાયલો ભાઈ મસ્ત મજાનો. જોઈએ કો ભાઈ પાયલો આવી ગયો છે. તમને ભાઈ હું ઓલા પણ હે ને ભાઈ બતાડી દે ના. અત્યારે બધું નાખવાનું કામ ચાલુ છે. અત્યારે હું ભાઈ સાકર કાઢતો હો. હા હા હા, શાક આવી દે તમને ભાઈ બતાડું. હાલો ભાઈ, જોઈએ ભાઈ પાપલેટ આવે છે ભાઈ, એક ગુમલો આવે છે ભાઈ, એક કાટી આવે છે ભાઈ. જોઈએ તો કાટીને ગુમલા ને બુમલા ને બધું આવે છે ભાઈ. મતલબમાં આવું કંઈક શાક આવે ભાઈ. રાતે ઉપાડી છે ભાઈ. સાંદા મામાનું પાછું અંજવાળ્યું છે ભાઈ. અને મારું પાછું હકારી રહ્યા છે. એટલે ફટાકડો ચડાવે.
એ સડાયો ભાઈ ફટાકડો. વાહ, ચીકણી સડાવી હો પણ. લે, પણ મૂછું ને વળ સડાવે, બોલો. આમ થાય ભાઈ, અહીંયા આમ છે ભાઈ તઈ. ઓહો. હવે અહીંયા ભાઈ કેટલું શાક આવે ને આપણે જોઈએ હવે. અને વાવટી ભાઈ જો ખાલી એટલે આગી રીત છે, મતલબમાં કાંઈ ઝાઝા હવે ઝાડ નથી ભાઈ, થોડાક અમથા છે હવે. આવી ગયો છે ભાઈ પાલવો, બે પાલવા આવી ગયા, બોલો, બે પાલવા છે ભાઈ, બે પાલવા, વાહ વાહ બી વાહ. હે ભાઈ, બે પાલવા ગયા. હલે છે આગળ ભાઈ મૂકી દે ને. એક આવી ગઈ છે કાઠી. આવી ગયો ભાઈ શેળવો આવી ગયો. વાહ ભાઈ વાહ. હે ભાઈ, રાઉસ આવી ગયો છે ભાઈ, વાહ. આ રાઉસ આવે ને એટલે અમને મજા આવે બહુ. મતલબમાં ફેમિલી આવી રીતે ભાઈ કંઈક લાઈવ શાક આવે એ આપણે જોઈએ શું શું આવે એમ. મારે શાક થોડુંક હલે છે નાખવા જવું પડશે ભાઈ હેરખું. આ બધું છે કે આવી રીતે આમ બધું નાખી દેવાનું, એટલે કાઢવા વાળો હોય કોઈ ન હોય કે એટલે એટલા માટે ભાઈ. જોઈએ કો ભાઈ, હે ઝાડ પડવાનું ભાઈ સારું જ છે. આવી રીતે કંઈક ઉપાડે ઝાડ માણસો અમારે. જોઈએ કો ભાઈ, કાંટે આવી ગઈ પાછી, પાછી એક બીજી પાપલેટ આવી ગઈ છે, એટલે રે પાપલેટ આવી ગઈ ભાઈ. આ છે ને ભાઈ આવડું આ એ ભાઈ ઈ ઝઘડ્યું છે હો ભાઈ. શું કરે તો જોઈએ કો. ઓહો, એમ ગુમલો હતો એ ફર કરીને ગયું છે, બોલો. વાહ ભી ભાઈ ભાઈ, જેમ આપણે ઝાડ મૂક્યા હોય એવી રીતે બધા ઉપાડવા પડે ને. શેળવો ભાઈ બે તો આવી જશે, અહીં દેખાતા નથી ભાઈ, કેમ હે ભાઈ? હવે તમને ભાઈ હું તમને બીજું બધું શાક આવી ગયું ને બતાડી દઉં. હાલો. એટલે આને હે ને ભાઈ કરસલો કહેવામાં આવે, આમાં ઝાડમાં આવ્યો, બોલો. ઓહો, કરસલો ને ભાઈ કસલી છે ભાઈ, ભયંકર કસલી ને લાલ ઈંડાલ વાળી. ઓહો હો, નખુરિયા ભાઈ કુતારે ભાઈ, બહુ કુતાડે નખુરિયા. હવે કો યાર, સમજો આમાં તમને લાલ કલર હે ને ભાઈ વર્તાય, એટલે આપણે શાક ખાવું ઓલો આનું બનાવીશું ને તેમાં તમને બતાડી ભાઈ. અને એક જરી ભાઈ આ કસલી જરી અહીંયા લેંગડા કસલી કહેવાય ભાઈ આને. જોઈએ આવી કંઈક છે ભાઈ. વાહ પીવા હે. પછી આને કહેવાય ભાઈ લેરજ્યું. આ બધું ઝાડમાં આવે, બોલો, આ ઝાડમાં આવે. એટલે અહીંયા તો ભાઈ એટલા ગુમલા આવ્યા છે, ગુમલા હાવ ઘટી ગયા, બોલો. પાપલેટ આવી છે કંઈક એટલી, અને એટલું કંઈક છૂટું મટીરિયલ લાવ્યું. અને અહીંયા થોડુંક જ શાક છે ભાઈ. જોઈએ શાક આવી છે ભાઈ, આપણે આવ્યું જો ભાઈ, ખોપટે વી ગયું અડધું અડધું શાક ખોપટે વી ગયું ભાઈ. અને અહીંયા જરો ભાઈ આ શેળવો કંઈક આવ્યો છે ભાઈ, મસ્ત મજાનો. એ દાળમાં કાઢવાનો બાકી છે. પાયલવા છે થોડાક આમાં ભાઈ, જરા શેળવા છે આ.
એ ભાઈ, એ તો ભાઈ શાક આવવાનું બધું ચાલુ છે હો ભાઈ. જોઈએ કોઈ હે ભાઈ, વાહ. અને ભાઈ શેળવો આવી ગયો, જોઈએ કો. ઓહો, આવ્યો ભાઈ શેળવો. શાક પાપલેટમાં ન આવે, બાકી શેળવા વાળું તો મસ્તીનું છે સારું, એટલે વાંધો નહીં ભાઈ. ડીઝલનું થઈ જાય એટલે લાટ, ડીઝલનું થાય એટલે લાટ એમ. મતલબમાં પાલવાય છે ભાઈ પાછા. આવા ભાઈ પાલવા હો પાછા, આમ જો આવા પાલવા ભાઈ પાછા અલગ પ્રકારના આવે. અને પાછા આ સિલ્વર પાપલેટ છે, આ સિલ્વર પાપલેટ ભાઈ. આ પાલવા જોઈએ કે ભાઈ, પાલવા પાલવા હે જામી ગયો ભાઈ. વાહ ભાઈ વાહ. આવો કઈ ગાંજરો આવે ભાઈ. હા, અમે ઝાડુ પડીને ભાગ્યા છીએ. એટલું કંઈક શાક અહીંયા છે, શેળવા બેળવા બધું, અને થોડુંક શાક ઓલા પણ છે ભાઈ બધું. એટલે હે ને શાક વાક છૂટા કરી નાખ્યું ને જમવામાં હું બનાવીશું ને બિના રહેતો વિડીયોની અંદર, એટલે તમને બધી ખબર પડી જાય. તો હાલો હવે શું થાય જોઈએ હવે. થોડો થોડો ભાઈ. વાહ ફેમિલી, આમ તો આમ કેવી ઈંડાળ ભાઈ જોઈએ તમે.
આવા કઈ લાભ
હા, એમ આવા કરેલા આવા તો ભાઈ દરિયામાં તો ખાવાની મજા આવે ભાઈ, ઈ દરિયાની અંદર. અને ભાઈ શાક આપણે બધું હરખું કરી નાખ્યું છે, મતલબમાં રિપેર ભાઈ થઈ ગયું છે. ઓહો ભાઈ, તો હિલીની ઈંડાળ જોવો તમે આમ એકવાર. વાહ ભાઈ ભાઈ, ભાઈ કેસરી ઈંડાળ હે. મોજ આવી ગઈ ભાઈ, મોજ આવી ગઈ ભાઈ, મોજ આવી ગઈ. તો ભાઈ હેને આજમાં હલ્દીમાં ભાઈ બધું બનાવવાનું થાય શાક બાક બધું આપણે, કારણ કે ભાઈ મોડું થઈ જાય એમ છે, એટલે હલ્દીમાં બધું બનાવવું પડે. કડોવીને ભાઈ બધું નાખી દીધું છે ભાઈ શાક. હળદર પડી ગઈ બોલો ભાઈ, એક આંગળો હળદરનો. મારા બાબા બનાવે છે જમવાનું ભાઈ, એટલે કાંઈ ન ઘટે. મીઠું ભાઈ આવી ગયું છે. અને આ કહેલી ઈંડાળ વાળી કેવી આમ જોવા લાગ. આવી ગયું છે તેલ, આવી ગયું છે મરચું. અને આપણે નાખીએ ભાઈ પાણી. આવી ગયું છે ભાઈ પાણી. ભાઈ ગેસ ચાલુ કર્યો છે, બાટલો ચાલુ કર્યો ને હવે ભાઈ ગેસ નો ચૂલો ચાલુ કર્યો. મૂકી દીધું ભાઈ શાક ચડવા. શાક દીધી થાળી, હવે શાક ચડી જાય ભાઈ બતાડીએ. હા, હે?
બધું મૂડ ભાંગી ગયો આજ. કાંઈ માલ નો આવ્યો. એટલા શાકમાં તો ડીઝલનું મારા બજેટનું જ બધા થાય.
હા હા.
ગાડિયાનું, રાશન પાણીનું બધું બાકી. કેટલી કલાક હાંકીને આવ્યા? 3 કલાક તો હાંક્યું જીવા ઊંડા. પછી હવે પાછા આપણે 4 કલાક હાંકીએ, દીવા કાંઠે પહોંચીએ. હવે ઠંડી તો ઝાંખો ઝાંખો દેખાવા રો છે. 1.5 કલાક તો હાલી ગયા.
હાલો ફેમિલી, શાક બાક જો ભાઈ ચડી ગયું છે. પછી બારણા કરવાનું કામકાજ જો ભાઈ ચાલુ થઈ ગયું છે. જો ભાઈ, કઈ પડે છે ભાઈ. વાહ ભઈ વાહ, હે ભાઈ. આવો ભાઈ શાક કરીને ભાઈ. હાલો ફેમિલી, અમે ભાઈ જમી લઈએ. અહીં તો ભાઈ હાલા જાય છે હો ભાઈ. અહીં તો ભાઈ શાક ચડી ગયું તો એ કાઢે ને બીજા બોલો. અમારે ઝાડ નાખ દેવાના છે ભાઈ એટલે. શાક તો ભાઈ કઈ લાટ આવ્યું નહીં બાબુ આપણે. ભાઈ ને અમે જો ભાઈ મસૂરીને બે આવશે એટલે કંઈક મચ્છી પકડી અને બે પાણી ગીરા. લાટ ટાઈમ નહોતો તો એ આવો વીડિયો બનાવ્યો છે ભાઈ. ઉમેદ કરું તમને વીડિયો પસંદ આવ્યો ભાઈ. જમવામાં બહુ મસ્તીનું તો મજા આવી ગઈ. તો મળશું નવા વીડિયો સાથે, નવા અંદાજ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી. Bye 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 bye.